કેમ છો ખેડૂત મિત્રો? બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં આપણે મગફળીની જે ટાઇટલ તમે જોઈ ચૂક્યા છો, ટાઇટલમાં શું કહેવા માંગે, મગફળીની દવા. 2 દિવસ પહેલાં વિડીયો જોયો પણ ઓછા લોકો જોયો, કેમ કે ન જોવાય. આપણે માહિતી હાચી આપી, હાચી માહિતીમાં કોઈ આપણે રસ હોતો નથી. અહીં બધું આપણે તમને સમજાય છે, આપણો પાયો મજબૂત કરવો જરૂરી છે, બધી વાત સમજાવી. આપણે કઈ વૃક્ષ વાવવા જરૂરી છે, પણ આપણને એમાં કોઈને રસ નથી. ભલે માવઠા થાય, આપણો પાક ભલે નિષ્ફળ જાય, માવઠા થાય એ આપણે પણ આપણે એક ઝાડવું વાવવું એમાં આપણે આળા ચડે છે. પછી આપણે ભલે એક ઝાડવો વાવતા આપણે કદાચ એક ગણી હાલો અડધો દિવસ જશે, પણ પછી આપણે જ્યારે માવઠું થાય ત્યારે 2 થી 3 દિવસ પાક ફેલ થઈને હોય આપણે ઓલું થાય. પછી આપણને એમ થાય કે આ માવઠું છે તો સરકારને કંઈ કી, પણ આપણે આપણે હાથે જ પગમાં કુવાડી મારી છે તો આપણે આપણે કોઈને કહી નથી શકતા. વૃક્ષ વાવવાનું રાખશો તો માવઠા નહીં થાય, પણ આપણે નહીં, આપણે એવું નથી કરવું. આપણે ભલે માવઠા થતા આપણે બધું પણ થાય, પછી આપણે બીજા ઉપર દોષ દઈએ, તો આપણે બીજાને દોષ ન દેવો હોય તો વૃક્ષ વાવજો. હજી મારી પાસે ખેતીની માહિતી આવશે, પણ સાથે જે વાતાવરણ આપણું ખરાબ શું છે એ પણ જાણવા મળશે. પણ બીજી એક વાત કહી દઉં, રાજુભાઈ માહિતી આપશે, બધી વાત સાચી. રાજુભાઈ આજથી સારી સારી માહિતી આપશે. રાજુભાઈ જે માહિતી આપે આપણે માહિતી પણ લઈ લેવાની, ફોન કરી લેવાનો, પણ આપણે જવું પડે છે હજી બીજી, પણ એ પણ વાત સાચી યોગ્ય નથી, એ પણ ખાસ યાદ રાખજો. બીજે શા માટે જવું પડે? તમને મારી માહિતીથી સંતોષ. અમુક ખેડૂતો એવા હશે આપણે વિડીયોથી માધ્યમથી એમ કહે છે કે નહીં, તમારી માહિતી સારી છે, તમારું કામ પણ સારું છે, તો તમારે બીજે કેમ જવું પડે મને એ નથી સમજાતું. અહીંથી હું આ વસ્તુ અહીંથી સમજાવું કે આ દવા છે, આવડી યોગ્ય એગ્રો મળી રહેશે. એક્ઝામ્પલ આપું છું, શું કહેવા માગું છું જેને સમજાવવું છે સમજી જશે, કેમ કે ઘણા કિસ્સા બનતા હોય એટલા માટે. કેમ કે જે તમે કંઈ હું નથી બનાવતો, કંપની બનાવે છે દવા, બધે એક સરખી દવા મળતી હોય ને એક જ જગ્યાએ હોય. તમે કોઈ પણ જિલ્લામાંથી હોય, અહીંથી માહિતી આપું, તમારા જિલ્લામાં દવા લઈ શકો છો. તો હવે આપણે વાત કરીએ પાયો મજબૂત શા માટે કરવો? પાયો મજબૂત કરવાથી આપણે કોઈ પણ જમીનજન્ય રોગ હોય, આપણે એરડીના ખોળ, લીમોડી ખોળ હું રોજ બતાવું છું અને રોજ બતાવતો રહી શકતી, કેમ કે અમુક વસ્તુ છે રોજ બતાવવાથી 10 ખેડૂત વાપરશે તો કાલે સવારે ઉત્પાદન વધશે તો મને કહેશે કે નહીં રાજુભાઈ તમે કીધું એ વસ્તુ મેં વાપરી, મને ફાયદો થયો, એટલે હું એવી વસ્તુ બતાવીશ. અને એવું રોજ ને રોજ તમારે જાણવું હોય તો પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ રાખેલી હોય તો તમને આ માહિતી મળે. રોજ હું કંઈક નવું નવું લાવું છું, તમારી પાસે બધી માહિતી આવશે. આવનાર સમયમાં મગફળીમાં ફાલ કઈ રીતે વધારવો, મગફળીનું ઉત્પાદન કઈ રીતે વધારવું, પછી મગફળીનું વાવેતર કર્યું છે તો છેલ્લે કયો એવું ખાતર આપવું કે વજન સારો ઉત્પાદન, એ બધી માહિતી મળશે. પણ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હોય તો મળે, એમનેમ તો ન મળે, એ પણ પાછું છે. અને એ બધી માહિતી પાછી અમુક ખેડૂત એવો છે, રાજુભાઈ માહિતી દીધી છે, આ વસ્તુ છે, ઓકે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની હજી કહું છું, બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. જય કિસાન ઓફિશિયલ. અને શાકભાજીની અપડેટ જોતી હોય, તમે શાકભાજી બનાવી રીંગણીની ખેતી કરતા હોય એ શાકભાજી કહો તો જય કિસાન N99 channel આપણી બીજી છે, એમાં આપણે શાકભાજીને લગતા જે દવાની માહિતી આવશે, એમાં રોજ રેગ્યુલર શાકભાજી હરાજી સાથે વિડીયો દેશી.
એનું પણ ખાસ ધ્યાન રાખજો. તો વિડીયોમાં આપણી પાસે જે મગફળીમાં તમારે જે કહેમોળું છે, કાળિયું, ગોળ પાનનું કે લાંબા પાનનું કે પટ્ટી પાનનું હોય, બાળવું છે, કેટલા દિવસે દવા નખાય? હવે પહેલાં 2 દિવસ પહેલાં વિડીયો બનાવી કોકે કીધું કે 15 દિવસ પછી હાશીમેન દવાનો ઉપયોગ કરી શકાય. જો તમારી પાસે ઇન્ફોર્મેશન હોય કે 10 દિવસે નખાય, તમે વાપરી શકો છો, મને કોઈ વાંધો નથી. મને જે કંપનીએ ભલામણ કીધી છે કે 20 દિવસ પછી ઉપયોગ કરાવો તો જેથી લઈને છોડને નુકસાન ન કરે, એટલે આપણે 20 દિવસનું તમને કીધું હતું. બાકી તમને એમ લાગે કે 10 દિવસે આ દવા વપરાતી હોય તો તમારે તમારા રિસ્ક ઉપર છાંટી શકો છો. એમાં કાલે સવારે મને દોષ નહીં દેતા. મેં કીધું છે તમને 20 દિવસ પછી છાંટવાનું, એ જ શબ્દનો ઉપયોગ કરી લઉં છું. એટલે કોમેન્ટ જેને લખી હતી એ ભાઈને પણ થોડીક ઇન્ફોર્મેશન મળવી જરૂર છે. તો તમને જેમ લાગતું હોય તો આપણી પાસે જે સારી છે, જે મતલબમાં અમુક દવા આવે છે એ હેહમોળું નથી બાળતું, તો હેહમોળું તમારે અવડું અવડું ખેતરમાં હોય તો એ તમે કોઈ પણ દવા નાખવા ત્રણમાંથી નથી બળવાનું, જેવું તેવું બળશે. આવી પણ આપણને થોડીક ખબર હોવી જોઈએ. પછી તમારે વડલો કાપવો છે ને જરીક અમથી દેહવાળી મારી તો એમ વડલો ન બળે, એમ એવી રીતે કોઈ પણ ખડની અવસ્થા હોય પછી એને અવડું અવડું હોય ત્યારે જ બળે. પછી આમાં તમે તમારા ખેતરમાં થઈ ગયું હોય અવડું અવડું, આ કાચથી લઈને અવડું અવડું, અને તમારે આમાંથી દવા લઈ જાઓ, પછી આપણે ફરિયાદ કરી કે રાજુભાઈ ખડ બળ્યું નહીં, તો અવડું અવડું ખડ ન બળે. ખડ એની જે અવસ્થા હોય એ પ્રમાણે જ બળે. આમાં દોરેલું હોય, સિમ્બોલ હોય, આપણે સિમ્બોલે પણ બતાવી દઈએ. જો અહીંયા જોઈ શકો છો, જો આ હેમૂળ છે, જે આ કંપનીની જીએસપી કંપનીની દવા આવે છે, આ બાળે છે અને આ દવા સારામાં સારી છે. કેમ કે આપણે જે સારી કંપની જે સારી વસ્તુ છે એ જ આપણે બતાવી છે, કોઈ નબળી વસ્તુ બતાવતા નથી. તો આ છે આપણે એગ્રોએ મળી રહેશે. જોઈ લો આ કંપનીની દવા જીએસપી અને કઈ રીતે વાપરવાની પદ્ધતિ છે એ અહીં ડોલમાં લખેલું છે. અહીં નમૂનો, જો આ રીતની અંદરથી બોટલ નીકળે, પહેલાં આ બોટલ છે એનો ડોયો બનાવવાનો, પછી છેલ્લે આ ખાતર નાખવાનું, બે ડોલ લેવાની, ડોયો બનાવવાની પદ્ધતિ પણ તમને શીખવાડી દો. સાથે ડોયો બનાવવાનો, જો તમારે ઝાઝા પોપ થતા હોય, વરસાદી વાતાવરણ છે તો ડોયો બને એટલું 5 પંપનો એવો જ રાખવાનો. કેમ કે આ ડોયો બનાવ્યા પછી વાપરવો પડે, ઝાઝા સમય સુધી તમે રહેવા દો 1-2 દિવસ, ડોયો બને પછી વરસાદ કન્ટિન્યુ રહે નહીં. આવી આપણને માહિતીની ખબર હોવી જોઈએ. તો ખડ બળે, દવા હોય એનો થોડોક પાવર ઓલો થઈ જાય, તો જેથી ખડ બળવામાં કેવડા. પછી તમને કહે કે રાજુભાઈ દવા ખરાબ આપી, મેં નથી આપી, એક્ઝામ્પલ આપું, મેં એ બતાવ્યું એટલે કે રાજુભાઈ કીધું કે એ રીતે ખડ બળ્યું નહીં. તો આવા ઘણા કારણો હોય, અમુક હોય કુદરતી છે, કોઈક વાતાવરણ પર આધાર છે. હું અહીંથી કહી દઉં કે ભાઈ હાલો આ પાયોનર બાજરી. તો ખેડૂત મિત્રો, આપણે જે પાયોનર બાજરી આવે છે, 10 લોકો વાવે છે તો બધાને ઉત્પાદન એક સરખું મળતું નથી, બધાને જમીનમાં અનુકૂળ આવતી હોય તો એવી રીતે છે. આ કોઈ પણ દવા છે, બધું વસ્તુ બાળતું હોય, પણ ક્યારેક એવું કુદરતી આફત આવે એ આપણે એમ કંઈ નથી, તમે દવા છાંટીને આવ્યા, વાંહે વરસાદ આવી ગયો તો ક્યારેક ન પણ બળે. પણ આવા બધા પણ કારણોની આપણને ખબર હોવી જોઈએ. તો આ છે તમારે મગફળીમાં જે બંને પ્રકારના ખડ બાળતી એ દવા છે, હાચીબેન છે આઈએલ કંપનીની. આમાં કઈ રીતનું આવશે, આમાં નમૂનો તો એને બતાવેલો નથી, પણ જો અહીંયા બતાવેલો છે તમે જોઈ શકો છો. આમાં પણ બે દવા નીકળે છે.
બે બોટલ નીકળે છે, એ અંદર આપણે ખોલીને બતાવી દઈએ કઈ રીતની નીકળે છે. તો આમાં પહેલાં કઈ વાપરવી પછી કઈ વાપરવી પણ આપણને ખબર હોવી જોઈએ. આમાં જે આપણે નમૂનો તમને બતાવી દીધો છે તો આમાં પણ બતાવી દઈશ. આમાં આ દવા છે એ પહેલાં વાપરવાની, પપમાં પહેલાં નાખવાની, ડોયો કરો ડોયો છે, 25 ml આનું માપ છે. પછી આની અંદર આવે છે બીજી દવા, આને મતલબમાં પછી છેલ્લે તમે આખો પપ ભરાય ત્યારે નાખી શકો. આ છે એ તમારે જે ગોળ પાન છે, પટ્ટી પાનનું છે, બધું હેમૂળું છે, કાળિયું છે, ખાલી છે, જે આવતા હોય, મને એટલા બધા નામ આવડતા નથી, જે બધા બોલતા હોય એવા નામ આપણને આવડતા નથી. પણ આ ત્રણે દવા છે એ તમારે જે કોઈ પણ ખડ હોય એની સાઇઝ પ્રમાણે મેં તમને કેમ અહીંયા બતાવ્યું ભાઈ અવડી સાઇઝ હોય ત્યાં સુધી પડે, પછી તમે અવડું મોટું થઈ જાય અને એક આવીને તમે એમ કહો કે રાજુ મારે અવડું જ ખડ છે, પણ જાય ત્યારે હોય બહુ મોટું તો એવા બળે નહીં. એનું પણ ખાસ યાદ રાખજો, જેથી લઈને તમને પણ ખબર હોવી જોઈએ, જેથી લઈને તમને પણ કે આ દવા વાપરી ન વાપરવી કે આપણે કે દાળિયા કરી નાખો એ પણ આપણને ખબર જોઈએ. જેથી દવા સામું ખર્ચો કરો પછી દવાનો ખર્ચો ન પોહે, આપણે દાળિયા ન પોહે, પછી છેલ્લે જ્યારે મગફળી ઉત્પન્ન તો આપણે બંને રીતે પણ નુકસાન ન થાય. તો આ બધી વાત કરી લીધી છે. તો હવે આપણે પાયો મજબૂત કરો. મેં તમને વાત કરી હતી શરૂઆતમાં, આપણી પાસે એક ખોળ છે જે લીંબોળીનો, જે આ છે એ આપણે ગમે ત્યારે વાપરી શકાય છે, એનું પણ યાદ રાખજો. ડુંગળીમાં તો ખાસ કરીને વાપરજો, જેથી તમારો પાયો મજબૂત થશે. તો શરૂઆતમાં તમારે જે જમીનજન્ય રોગ હશે ડુંગળીના પાકમાં એ નહીં લાગે, કેમ કે ડુંગળીની માહિતી આપણી પાસેથી તમને સંપૂર્ણ મળતી રહી છે જે અવસ્થા છે. કેમ કે રોજ હું ફિલ્ડમાં પણ જાઉં છું, ખેડૂતે ડુંગળી કરી છે, આપણને કહે છે વિઝિટ કરવા આવો તો આપણે વિઝિટે જવાના છીએ અને કયા દવા વાપરવા છે અને શું ફાયદો છે બધી માહિતી મળશે. તો ડુંગળી માટે તો આપણે સ્પેશિયલ રોજ પછી વિડીયો બનાવવાના છે જ્યારે ડુંગળી સિઝન આવશે ત્યારે. તો અત્યારે કોઈ વધારે માહિતી દેતો નથી તમને. જે ખડ બાળવાની છે આ ત્રણે ત્રણ દવાનો તમે ઉપયોગ કરી શકો છો. આ છે અદામાનું સકેત, આ છે જીએસપી કંપનીની દવા, આ છે હાથીમેન. આ ત્રણેય દવાથી તમારું જે ખડ આવે છે બધું બળી જાય છે. તો અહીં વિડીયો આપણો આજનો પૂરો થશે. કાલે ફરીથી એક નવા વિડીયોને એક નવી માહિતી સાથે ફરીથી મળશું.